जैसलमेर आइए, घूमा डेजर्ट कैंप सम।
हम आपको रेत में ले जाएंगे धूल देखने के लिए।
रेत में टिल्ले घुमाएंगे बढ़िया।
ઇન્ડિયામાં છે ને બહુ મોટો ટીવી ટાવર છે અને આ સેટેલાઇટ સાથે કનેક્ટ છે. આ છે સેટેલાઇટ સાથે કનેક્ટ. આવી ગયા છે મિત્રો તનોટ માતાના મંદિરની અંદર. કહેવામાં આવે છે કે આ બોમ્બ છે ને ફૂટ્યા જ નથી. આમ જો અહીંયા છે લાઈનમાં છે. તો મિત્રો પહોંચી ગયા છે India Pakistan border. અને મિત્રો જો તમે સામે દેખાય ને બ્લેક કલરનો ગેટ એ છે ઇન્ડિયા અને પાકિસ્તાનનો ગેટ. હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ દોસ્તો. તો ભાઈ સવાર સવારમાં શું મસ્ત કેમ્પનો કંઈક નજારો લાગે છે. બાકી અત્યારમાં આપણે જઈએ છીએ તનોટ માતાના મંદિરે. બાકી ભાઈએ છે ને હેલ્મેટ ને ગાડી કાઢી લીધી છે, ગાડી સામે જ પડી છે. તો ચાલો ફટાફટ છે ને પેલા નાસ્તો કરીએ. ભાઈ કે પૌવા ખાઈને જાવ એટલે પૌવા ખાઈ અને પછી નીકળીએ. હા, શું આવું છે તમારે બોલો?
अपना डेजर्ट घूमा डेजर्ट।
ભાઈ આ માણસ સારે મતલબ મજા જ કાંઈક અલગ છે કસમથી.
यस, मजे करो, फुल एंजॉय।
બાકુ માણસો આપણી પાસે એવા એવા છે ને કઈ ઘટે જ નહીં. બાકી આ ભાઈનું છે ને ફાર્મ હાઉસ છે.
जैसलमेर जैसलमेर आइए, घूमा डेजर्ट कैंप सम।
સમ હમ આપકો રેત મેં લે જાએંગે ધૂલ દેખને કે લીએ.
रेत में टिल्ले घुमाएंगे बढ़िया, फुल एंजॉय।
બાકી આ ભાઈનો છે ને તમને કોન્ટેક્ટ નંબર આપું છું. અહીંયા કેમ છે ને મસ્ત મજા આવે એમ છે. જો પેલા તો રાત્રે થશે ડાન્સ, રાજસ્થાની કલ્ચર, પછી તમને જીપ્સીમાં લઈ જશે અહીંયા ક્યાં બોલતે ઇસકો ડેઝર્ટ દેખને કે લીએ.
कल्चर डेजर्ट
ત્યાં તમને ઊંટ, પછી જીપ્સીમાં મતલબ આમ ઠેકાર છે આમ ધૂળમાં ને વાત બધાયમાં.
धूम धूम थ्री चलती है उधर।
પછી ત્યાંથી આવો એટલે રાતે રોકાવાની સુવિધા થઈ જશે. તો વેટ કેનો કરો છો? કોન્ટેક્ટ કરો ભાઈનો, મારો નહીં. મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ, મતલબમાં ઇન્ડિયામાં છે ને બહુ મોટો ટીવી ટાવર છે અને આ છે ને રાજસ્થાનમાં છે અને આ સેટેલાઇટ સાથે કનેક્ટ છે. જો આ છે સેટેલાઇટ સાથે કનેક્ટ અને આ છે ટાવર. આમ તો જો ઘણો ઊંચો છે ને ઉપર છે ને ટાવર છે મેન, જેમ આપણે મેન ટાવર આવે ને મોટા મોટા ટાવર, એવો આની ઉપર છે ને ટાવર છે, વિચારી લ્યો. બાકી મિત્રો હવે આપણે જાય છે અહીંથી Tanot Mata Temple દર્શન કરવા. ને બાઇક તો અમારી મૂકી દીધી છે અમારા ભાઈના ઘરે. બાકી અમારા ભાઈએ દેખો છો ધૂપ લગ રહી હે. બાકી આ છે ગાડી બુક કરાવેલી છે ભાઈએ, કેમ કે મુંબઈના પણ અમારી સાથે બીજા બે ભાઈ છે જે છે બિહારના બટ મુંબઈમાં રહે છે, તો એ ટુરિસ્ટ છે, તો બુકિંગ કરેલ છે. તો અમારી સાથે જ એ સાથે અમે જાશું અને તનોટ માતાના દર્શન કરશું ને પછી પાછા ડેઝર્ટ તમને બતાવીશ મસ્ત મજાનું. કે મેં કાલે તમે ડેઝર્ટમાં ગયા હતા પણ એટલું બધું ખાસ નહોતું જોયું, કેમ કે અમે બીજા લોકો સાથે ગયા હતા. આજ આપણે આપણા લોકો સાથે ડેઝર્ટમાં જઈશું એટલે તમને મસ્ત મજાનું ડેઝર્ટ બતાવીશ અને ભાઈ શું મજા કરશું. બાકી તમારે જો મજા લેવી હોય ને તો હું તમને નંબર ને કોન્ટેક્ટ ને બધું આપી, વેટ કરજો. બાકી તો બસ હવે નીકળીએ અહીંથી Tanot Mata Temple. નીકળી ગયા છે Tanot Mata Temple અને હવે અમારા ભાઈ બની ગયા છે ડ્રાઈવર. બાકી આજે हमारे साथ ये दोनों भाई।
ड्राइवर नहीं भाई,
तो भाई कैसे हो? बढ़िया।
बढ़िया भाई तो।
ये हमारे भाई है मुंबई से, वैसे बिहार से हो आप?
हाँ, बिहार से रहने वाले, बिहार के हैं, बाकी मुंबई से।
हाँ अच्छा अच्छा। तो आ चुके हमारे भाई और हम हो चुके हैं चार भाई। अब जाएंगे हम Tanot Mata Temple, उसके बाद तो ना तोड़ी नाखू फोड़ी नाखू।
चिल करेंगे फुल।
तो चलो बाकी धीमे धीमे पहुंचे Tanot Mata Temple.
પહોંચી જશે મિત્રો તનોટ માતાના મંદિરે. અને આ સાઈડ છે પાર્કિંગ. આપણે ગાડી આયા ભાઈએ મૂકી દીધી છાંયે. અહીંથી જશું Tanot Mata Temple દર્શન કરવા. આવી ગયા છે મિત્રો તનોટ માતાના મંદિરની અંદર. અને આ છે માતાનું મંદિર ને અહીંયા છે ને ભાઈ બોમ્બ પડ્યા છે. કહેવામાં આવે છે કે આ બોમ્બ છે ને ફૂટ્યા જ નથી. આમ જો અહીંયા છે લાઈનમાં છે ને આ થઈ હતી ઓગણીસો ને એકોતેરમાં વોર થઈ હતી અહીંયા. બાકી મિત્રો અહીંયા છે ને માતાની એટલી શક્તિ છે ને કે બોલો પાકિસ્તાનના બોમ્બ પડ્યા પણ ફૂટ્યા કંઈ નહીં. બાકી ચાલો આપણે પણ દર્શન કરીએ. ને આ છે મંદિર ને બે સાઈડ છે ને મતલબ ઐતિહાસિક જે વસ્તુ છે બધી છે. આ સાઈડ છે અને આ સાઈડ છે. देखो यहाँ पे ना मुझे मेरा मित्र मिल गया। दे रहा हूँ भाई, मस्ती नहीं
अरे अंदर आ जाएगा भाई ये।
भाई, दे रहा हूँ पर रुक तो जा, प्रसाद दे रहा हूँ।
अरे तू क्यों खिला रहा है? नहीं नहीं
ले भाई खा रहा है, देख भाई खा रहा है।
ओए
Thank you, bye bye, tata. અને અહીંયા છે ને એક રૂમાલ બાંધવામાં આવે છે. એક આ પ્રકારના રૂમાલ બાંધે છે, પબ્લિક બહુ જ બાંધે છે. બાકી અહીંયા બકરા તમને બહુ જ જોવા મળશે. તો ફાઇનલી દોસ્તો મસ્ત મજાના દર્શન થઈ ગયા છે અને તમને પણ દર્શન કરાવી દીધા છે. તનોટ માતાનું મંદિર છે અને કંઈક અહીંનો આવો નજારો છે અને વ્યૂ છે. શ્રદ્ધાળુ લોકો બહુ જ આવે છે. હવે જાય છે મિત્રો અમે ભાઈ અને ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડરે. અને અહીંયા છે ને એવડું મોટું ફોર્મ ભરવાનું આપ્યું છે. હવે આધાર કાર્ડના નંબર, નામ, મોબાઈલ નંબર ને હજી પછી અહીંયા છે ને ચિક્કો લગાવવાનો, ચિક્કો લગાવીને પછી અમે જાશું બોર્ડરે. તો પેલા અમે છે ને ફોર્મ ભરીએ અને પછી નીકળીએ અહીંથી. જિંદગીમાં એટલી બધી ફોર્મ ભરતા ક્યારેય વાર નથી લાગી. તો આ ફોર્મ ભરવામાં અમે આ ચોથી પેન છે. કોઈકની પેન લઈએ ને બે અક્ષર લખીએ ને તો લઈ જાય, પાછા બે અક્ષર લખીએ ને પાછું કોઈક લઈ જાય. હવે ખુદની જ પેન લાવવી પડી ભાઈ. અબ તો કોઈ નહીં લેગા ના,
फाइनेंस पे करा के लाया हूँ, पेन पेन भी फाइनेंस कराई मैंने वहाँ पर, लोन पे लाया, फाइनेंस कराई।
લોન પે નહીં લાયા ના. જિંદગીમાં ફાઇનલી એક ફોર્મ તો પાસ કર્યું અમે.
हो गया
એટલો ફોર્મમાં મતલબ ક્યારે એટલી બધી વાર નથી લાગી એક ફોર્મ ભરતા, વિચારી લ્યો. ને એક ફોર્મ તો મેં બગાડ્યું, ત્યારે જઈને એક ફોર્મ ભરાણું. અમારા ડ્રાઈવર સાહેબને એક ફોર્મ ભરવા આપ્યું તો એવા અક્ષર કર્યા ને કે આર્મી વાળા કન્ફ્યુઝ થઈ ગયા.
अंकल पर हो गया।
આર્મી વાળા ક્યાં હું લખ્યું કઈ સમજાણું જ નહીં કે ચાઇના બાઈના નથી દેવાની કે. પછી અમારા પાછું આ ભાઈએ લખ્યું, ફાઇનલી ફોર્મ કમ્પ્લીટ કરી લીધો. આમ આમ કેટલું પ્રાઉડ થાય છે.
और वो
બાકી ચાલો હવે આપણે અહીંથી જઈએ India Pakistan border. બાકી મિત્રો કોમેન્ટમાં જરૂર કરજો. આપણે છે ને અહીં સમજો આ ટી શર્ટ લીધું છે અને આ ટી શર્ટ તમારે જોતું હોય તો તમને મળશે તનોટ માતાના મંદિર આવું જોઈએ રાજસ્થાનમાં, સાડા ત્રણસો રૂપિયાનું છે. રાજસ્થાનમાં છે ને જેમ જેમ બોર્ડર સાઈડ જાય છે ને એમને ભાઈ શું ડેઝર્ટ આવે છે. અને રાજસ્થાન હવે ક્યાંક લાગે છે કે નહીં રાજસ્થાનમાં છે. જો ભાઈ તમે ભાઈ આ રાજસ્થાન આમ સુંદર કેટલું લાગે છે આમ જો, પણ તડકો એટલો લાગે છે આમાં. આમાં છે ને ભાઈ કેટલા ઊંટ અને ગધેડા અને મને જોવા મળે છે. જોશો રસ્તો ઉપર નીચે છે આમ.
પહોંચી ગયા છે ભાઈ ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડરે. ઓ ભાઈ, શું તડકો લાગે છે. તમે સામે દેખાય ને બ્લેક કલરનો ગેટ, એ છે ઇન્ડિયા અને પાકિસ્તાનનો ગેટ. બાકી આ તમને જાળી દેખાતી છે રસ્તામાં અહીંયા, જો આ જાળી છે ને એ જ છે બોર્ડર. બાકી કંઈક આવો નજારો છે અહીંનો. અહીંયા છે India Pakistan border લખેલું છે. આ બધા ફોટો પાડે છે જો, Pakistan અને ઇન્ડિયા. બહુ મજા આવે છે અહીંયા તો. અને હવે જાય છે આની ઉપર, અહીંથી છે ને મસ્ત મજાની બોર્ડર દેખાય એટલા માટે. આપ કુછ હમારે ભાઈ બોલોગે?
बस यही बोलूंगा भाई, बॉर्डर पे आके अच्छा फील हो रहा थोड़ा भी।
अच्छा, थोड़ा धूप लग रहा होगा।
हाँ, धूप गर्मी तो है इधर।
हाँ, क्योंकि मैं तो भाई थोड़ा काला हो गया हूँ, बट मेरे पे नजर मत डालना, धूप बहुत लग रही है यहाँ पे।
काला मैं भी हूँ भाई।
अभी मैं रेत में जाऊंगा, घूमूंगा डेजर्ट।
हाँ, मैं वो टारगेट अभी हम लोग का।
अभी रेत इतनी उड़ानी है ना कि पूरा रेत रेत हो जाना है। મિત્રો, અહીંથી છે ને મસ્ત બોર્ડર દેખાય છે, સામે છે બોર્ડર. જો આ દેખાય ને તમને, આ તાર, આ તાર દેખાય ને છે બોર્ડર. હવે મિત્રો આપણે અહીંથી જાય છે લોંગેવાલા, અને લોંગેવાલા છે સત્તર કિલોમીટર, જ્યાં ભારત અને પાકિસ્તાનના વોર થયા બાદ પાકિસ્તાનના લોકો વોર હારી ગયા હતા. તો બધું એના જે પાકિસ્તાનની જે ગાડીઓ ને બધું હતું એ બધું ત્યાં જ મૂકીને વહી ગયા હતા. તો એ વસ્તુ આપણે જોવા જઈએ છીએ. અત્યારે વાગી ગયા છે બે પાછા, અને અમારે પાછું રિટર્ન જવાનું છે ડેઝર્ટ જોવા. આપણે પહોંચી જશે મિત્રો લોનેવાલા, જ્યાં ફાયરિંગ થયું હતું ને વોર થઈ હતી ઓગણીસો એકોતેરમાં. તો આ ત્યારની પાકિસ્તાનની બધી ગાડીઓ પડી છે અહીંયા. ને આ છે મેન ગેટ, ને આ સાઈડે ગાડીઓ પડી છે. સમજો, આ તો આપણા ઇન્ડિયન આર્મીની છે આ બે સાઈડ, પણ અંદર છે ને એ ગાડીઓ પાકિસ્તાનની પડી છે. તો ચાલો હું પણ જાઉં અને તમને પણ વિઝિટ કરાવું. કાંઈક રસ્તો છે આવો, આમ જોશો એકદમ રિયલ એમ લાગે કે ભાઈ આર્મીની ટ્રેનિંગ કરતા હોય ને એવું અંદર જાય એવું લાગે છે. બાકી આમ જો આવી રીતના છે ને અહીંયા સુરક્ષા કરવામાં આવે. ઇન્ડિયન આર્મી અને Pakistan આર્મીની વોર યા પર કાંઈક માથાકૂટ થઈ હોય ને ત્યારે. અહીંયા મિત્રો છે ને વીસ રૂપિયામાં તમને આખી ફિલ્મ બતાવી દેશે કે મતલબ આ વોર કેવી રીતના થઈ હતી, કોણ કોણ આમાં જે હીરો હતા એ બધું. આ છે મેન આપણા ઇન્ડિયન ફ્લેગ અને અહીંયા છે અશોક ચક્ર. બાકી આ છે પાકિસ્તાનનો ટેન્ક. હવે અહીં તમે નીકળીએ છે પાછા આપણા ડેઝર્ટ છે જે એ સાઈડ કંઈક આવો છે નજારો. મિત્રો આ છે આપણા ઇન્ડિયન ટેન્ક. ભાઈ કેવડો મોટો છે ટેન્ક, જોતો શું નજારો છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત ટાયર છે આમાં. ત્યાં અંદરથી જોઈને નીકળશો ને એટલે અહીંયા આપણા ઇન્ડિયન આર્મીના ટેન્ક છે બે સાઈડ, અને આ છે વોર મેમરી. આ છે મિત્રો વોર મેમરીની જે બધી અહીંયા વિમાન રાખવામાં આવ્યું છે આપણા ઇન્ડિયન આર્મીના ફ્લાઇટ ટેન્ક. ચાલો હવે અમે નીકળીએ અહીંથી ડેઝર્ટ, અને हमारे भाई लोग है जो फर्स्ट बार देखेंगे डेजर्ट। भाई कैसा फील हो रहा है बताओगे थोड़ा?
बहुत अच्छा।
તો ભાઈ લોગ છે ને મતલબ હમારે થોડો ટાઈમ લેટ થઈ ગયો હતો, બટ કઈ નહીં, હવે અમે જાય છે ડેઝર્ટ. અને કેટલા કિલોમીટર છે તો મને ખબર નહીં, બટ જલ્દી પહોંચી જશું ડેઝર્ટ. ઓ ભાઈ સારું ત્યાં સાયકલ લઈને આવ્યો, કેમ કે સાયકલ લઈને આવ્યો હોત તો અહીંયા બીજું ક્યાં આર્મીના અંડરમાં છે બધું અને ગામ ત્યાં ઓછા જ દેખાય છે અને એકલું રણ જ દેખાય છે. આજે એટલું ફેરા ને તો એટલો તડકો લાગ્યો છે ને કે પૂછો હદ બારો તડકો લાગ્યો એમ. જોશો તમે આમ આજુબાજુમાં રણ જ છે અને ખાલી વચારે રસ્તો છે બસ. તો રણ જ એટલું દેખાય તમને. અત્યારે વાગી ગયા છે આઠ. ખાઈ પી અને સૂઈ જવાના છે આજે, કેમ કે આજ તો હાલત ટાઈટ થઈ ગઈ છે, કેમ કે કેટલી બધી જગ્યાએ ફેરાય એટલે. બાકી તમને મળીએ પાછા એક નવા વ્લોગ સાથે. બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને હા, કોમેન્ટ ના કરી કોમેન્ટ જરૂરથી કરજો. બાકી જય હિન્દ, જય ભારત. બાકી હસતા રહેજો, હસાવતા રહેજો અને જિંદગીમાં મોજ કરતા રહ્યો.